Mahudha નગરપાલિકાના જાહેર માર્ગો અને મુસીબત નગર પાસે આવેલ ખાડિયા વિસ્તારમાં જાહેર માર્ગ પર ગટરના ગંદા પાણી ભરાતા લોકો ત્રાહિમામ. મહુધા નગરપાલિકામાં ગંદકીના સામ્રાજ્યથી લોકો પરેશાન છે. નગરપાલિકા દ્વારા ગંદકી મુક્ત કરવા માટે અનેક દાવાઓ કરે છે, પરંતુ હકીકતમાં મહુધા શહેરની ઓળખ ગંદકી બની છે. જ્યાં નજર પડે ત્યાં ગંદકી જ ગંદકી. એવામાં મહુધામાં આવેલ મુસીબતનગર પાસે આવેલ ખાડિયા વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર ભરાતા લોકો રોષે ભરાયા હતા. અવારનવાર નગરપાલિકાને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ મહુધા નગરપાલિકા દ્વારા કોઈ ગંદા પાણીનો નિકાલ કરવામાં આવતો નથી. આખરે સ્થાનિક રહીશો દ્વારા ચૂંટણી ભંગ કરવાની વિચાર કરવામાં આવ્યો છે. હાલ જે જગ્યાએ ગટરના ગંદા પાણી જાહેર રોડ ઉપર ભરાય છે તે સ્થાનિક લોકોના ઘરમાં ઘૂસે તેવી પરિસ્થિતિ સર્જાય છે. તેમજ આ મુખ્ય માર્ગ હોય અહીંયા ગંદા પાણી ભરાય છે તેની બાજુમાં જ નાના ભૂલકાઓની આંગણવાડી તેમજ સસ્તા અનાજની દુકાનો પણ આવેલી છે. આ મુખ્ય માર્ગ હોવાથી અહીંયાથી ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે અને સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. પરંતુ મહુધા નગરપાલિકા કુંભકર્ણની નિંદામાંથી ક્યારે ઉઠશે અને આ ગંદકી ક્યારે દૂર કરવામાં આવશે તે હવે જોવું રહ્યું. જ્યારે સ્થાનિક રહીશો દ્વારા ચૂંટણી ભંગ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. મહુધા નગરપાલિકામાં આવેલા મુસીબત નગર અને જે ખાડિયા વિસ્તાર કહેવામાં આવે છે ત્યાં તમે જોઈ શકો છો કે અહીંયા પાણીની ગંદકી છે, ગટરો છે અને તે ગટરોનું પાણી રસ્તા ઉપર આવી રહ્યું છે. ત્યારે અહીંયા અહીંના સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર શાસનને, નગરપાલિકાને અને તમામને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો નિકાલનો કોઈ કરવામાં આવ્યો નથી. અને આજે હાલ આ અહીંયાની સ્થાનિક જે જે રહીશો છે તે આના ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આપણે અહીંયાના સ્થાનિક જે ઊભા છે તેમની સાથે વાત કરીશું. બેન, આપનું નામ શું છે? બેન, આ પાણી ભરાય છે આ બાબતે તમે શું કહેવા માંગો છો અને તમે કેટલી વાર રજૂઆત કરી હશે?
અમે તો કેટલી વાર રજૂઆત કરીને અરજી બી આપેલી છે તો નગરપાલિકામાં, તો કશું નહીં કરતા.
આ સાથે બીજા બીજા પણ અહીંયા એક ઘણા સ્થાનિકો છે. બેન, આ આ આ બાબતે તમે અનેકવાર રજૂઆતો કરી છે અને હાલ એક ચૂંટણી આવી રહી છે, તેમ છતાં આ તમારું કામ ધ્યાનમાં લેવામાં નહીં આવતું, તો આવતા દિવસોમાં આપ શું કરી શકો છો આ બાબતે?
નહીં આપીએ વોટ, વોટ આપવાનું નથી.
અમે વોટ કોઈને આલવાના નહીં. કોઈ બી હોય, અમાર ફળિયાનું ઉભા રહે તોય અમે વોટ આલવાના નહીં.
નરેન્દ્ર મોદી ઉભો રહેશે તોય નહીં હાલવાનું.
મોદી ના આવીને મોદી હોય કે કોઈ બી હોય, અમે કોઈને વોટ આલવાના નહીં.
હવે અમારે અમારે ગંદકીમાં રહેવાનું છે અહીંયા આગળ.
હવે ગંદકીથી કંટાળે થાય, બીમાર થાય તો શેની જવાબદારી?
અમે શું કરીએ? અમારા છોકરા બીમાર થાય, રાતે ધુઓ થાય છે તો ઊંઘ નહીં આવતી અમને.
આ કેટલી વાર અમે ગયા, એવું નહીં કે અમે આ પહેલી વાર તમને બોલાયા, અમે કેટલી વાર ગયા છે, મામલતદારી ગયા, પંચાયતમાં ગયા, પણ કોઈ કશું ઉપાડે જ નહીં લાવતા એમને.
બહારથી કેટલી અરજીઓ નાખી છે.
મહુધા નગરપાલિકામાં આવેલા આ વિસ્તારમાં સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જ્યારે અનેક ગંદકીનું સામ્રાજ્ય અહીંયા જોવા મળી મળી રહ્યું છે. તેમજ આ રોગચાળો ફાટી નીકળે તેવી પૂરી શક્યતાઓ રહેલી છે. તેમજ આ રસ્તા ઉપર જોવા જઈએ તો એક સસ્તા અનાજની દુકાન આવેલી છે, તેમજ નાના બાળકોની આંગણવાડી આવેલી છે અને ત્યાં પણ બાળકો નાના ભૂલકાઓ તે આંગણવાડીમાં જતા હોય છે ત્યારે તેઓના સ્વાસ્થ્ય સાથે છેડા થઈ રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે હવે આ આ રહીશોનો સ્થાનિક આક્રોશ એ નગરપાલિકાના કાને પહોંચે છે કે કેમ તે જોવું રહ્યું અને હાલ સ્થાનિકો સ્થાનિક રહીશો દ્વારા ચૂંટણીનો પણ બહિષ્કાર કરી કરી આપવામાં આવે તેવી ઉમ્મીદો દેખાઈ રહી છે.